હેલો ગાઈસ, તો કેમ છો? તો મજામાં? તો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ ફાઇનલી ખેતરમાં અને આજે આપણે આપણી ભેંસોને પાણી પાવા માટે આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો દોસ્તો, આપણી આ ના ભેંસને લઈને આપણે આવી ગયા છીએ પાણી પાવા માટે. આપણે જ્યાં પાણી ભરેલું છે અવાડામાં ત્યાં. તો તમે જોઈ શકો છો મિત્રો, જુઓ કે અહીંયા આપણે સરસ મજાનું પાણી ભરેલું છે અને આ બમ્ફર પણ ચાલુ છે દોસ્તો. અને આ છે આપણું સાપરું, એટલે કે અમારું સાપરું છે જે અમે ખેતરની અંદર રહીએ છીએ તે. અને દોસ્તો, એક આ વિડીયોની અંદર અમારા આ લોગની અંદર બન્યા રહેજો અને વિડીયો અમારો સારો લાગે તો દિલથી કોમેન્ટ એક કરજો કે અમારો વિડીયો કેવો લાગ્યો તમને. તો દોસ્તો, આજે આપણા ઘરે કોઈ નથી એટલા માટે આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં ઢોરોને પાણી પાવા અને સાર નાખવા માટે. તો ચાલો મિત્રો, હું તમને બતાવી દઉં છું આપણા ઢોરા બધા અને આજે આપણે તમને બતાવું છું કે કઈ જગ્યાએ અમે અમારા ઢોરોને પાણી પાવીએ છીએ. તો તમે જોઈ શકો છો, આ છે અમારી પાડી અને આ છે પાણી ભરેલો ખાડો. એની અંદર અમારી આ પાડી જે છે એ પાણી પીવે છે દોસ્તો. અને બીજી બીજા ઢોરા ક્યાં છે એ પણ હું તમને બતાવી દઈશ. તો દોસ્તો, તમે ખેતીવાડીનું કામ કરો છો કે નથી કરતા, શું કરો છો શું નથી કરતા એ અમને જણાવજો અને અમારી સાથે બન્યા રહેજો. અને બીજું કે દોસ્તો, તમે ક્યાંથી છો એ કોમેન્ટમાં જરૂરથી લખજો. અને દોસ્તો, અત્યારે ઢોરાની માર્કેટ બહુ વધારે છે અને ખેતીવાડી પણ આપણે કરીએ છીએ અને આપણે બાજરાનો ખેતો પણ કરવાનો છે, હજુ વાર છે થોડી. અને દોસ્તો, બીજું કે આપણે તમાકુ વાવી છે અને કપાસ વાવેલો છે દોસ્તો. આ જોઈ શકો છો તમે કે આ જે કપાસની ખેતી છે, આ બાજુ એની અંદર ઢોરા અમે સારીએ છીએ અને આ બાજુ અમારે એરંડાની ખેતી કરેલી છે મિત્રો. અને આ બાજુ જે છે એ અમારું અહીંયા રહેવાનું છાપરું છે. તો તમે જુઓ દોસ્તો કે આપણી પાડી પાણી પી લીધું છે અને હવે ફાઇનલી મારી પાછળ પાછળ આવે છે. તો આપણે પાડી લઈ અને ફાઇનલ આપણે શીલે બાંધવા જવાનું છે. ક્યાં? ખીલે. તો ચાલો એ અમે બતાવી દઈએ તમને ખીલો સરસ મજાનો. અને દોસ્તો, આગળ સોયલે આપણે ઢોરા બાંધવાના છે. તો ઢોરે આપણે જે સોયલો છે ત્યાં ઢોરો પણ બાંધેલો છે. બે ભેંસો છે, બીજી બે નાની પાડીઓ છે અને એક પાડી જુઓ તમે કે આ ચરે છે રસ્તાની અંદર, એટલે કે બાજુમાં ચરી રહી છે. અને આ પાડી છે આપણી દોસ્તો સોદરી, કપાસની અંદર ચરી રહી છે જુઓ. તો દોસ્તો, આપણે ફાઇનલ આવી ગયા છીએ પાડીને બાંધવા માટે છીલે. તો આ જોઈ લ્યો તમે, અમારા આ ઢોરા છે જે કે બે ભેંસો બેઠી છે હજુ. આમાં આપણે તમાકુ વાવેલી છે અને આ બીજી ભેંસ છે, પેલો અમારો સામે દેખાય નાનો પાડો છે. અને આજે તમને પાછળ જોવા મળી રહી છે આ તરત હું જે ભેંસને પાઈને લાવ્યો એ છે. તો મિત્રો, આજનો અમારા લોગમાં આટલું જ. આ લોગ તમને સારો લાગ્યો હોય, અમારા પશુઓનો એટલે કે પશુઓ ઢોરોનો લોગ તમને સારો લાગ્યો હોય તો દિલથી સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને અમારા વિડીયો નવા તમને મળતા રહે. તો આજના વિડીયોમાં આટલું જ. જય માતાજી મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો આ છે અમારી પાડી. આ પાડી મને બહુ સારી લાગે છે અને મને વાલી પણ છે. આ પાડીને બહુ સાર નાખું છું હું અને એને બહુ ખવડાવું એવું બધું કરું છું.
તો આ પાડી માટે દિલથી એક સબસ્ક્રાઈબરને એક લાઇક કરી દેજો કે જેથી કરીને અમારા વિડીયો હંમેશા તમને મળતા રહે. જુઓ, આ કપાસ હુડી નાખેલો છે, તો હુડેલો પડ્યો છે.